આજે ફરીથી આજે એક નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. આજે અમારા બંને ભાઈઓ વચ્ચે ચેલેન્જ પડ્યો છે તે પાણીનો ભરેલો ગ્લાસ કપાળમાં હોલ્ડ કરવાનો છે ને કોણ સૌથી વધારે ટાઈમ સુધી કરી શકે ને કોણ ઓછા ટાઈમ કોણ કરી શકે છે, કોણ હારશે ને કોણ જીતશે. વિડીયામાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હવે કરીએ વિડીયાને શુભ શરૂઆત. જો પાણીનો ભરેલો અંદર ગ્લાસમાં પાણી છે ને કપાળમાં હોલ્ડ કરવાનો છે. હું કેટલા ટાઈમ સુધી કરી રહું છું, વિડીયામાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હવે હું હું મૂકી દઉં છું. વિષ્ણુ ટાઈમર ચાલુ કરે છે. વિષ્ણુ વિષ્ણુ ટાઈમર ચાલુ કરે એટલે હું મેલી દઉં છું કપાળમાં ગ્લાસ. મિત્રો, તમે જોઈ શકો છો, હું હવે ટાઈમર ચાલુ છું.
ટાઈમર સ્ટાર્ટ કરું એટલી વાર. ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે.
મિત્રો, હું જોઈ શકું.
ટાઈમ ચાલુ થઈ ગયો છે. હાથ થોડી મિનિટ હવે.
મિત્રો, પચીસ.
સેકન્ડ થઈ ગયા છે.
મિત્રો, ઓળ દુખવાય છે.
એક મિનિટ થઈ જવા આવી છે. એક મિનિટ થઈ ગઈ.
મિત્રો, હું ચાલવાની કોશિશ કરું. એક મિનિટ ને ત્રીસ સેકન્ડ.
ટાઈમ સ્ટોપ કરી ગયા છે તે એક મિનિટ ને બાવન સેકન્ડ.
મિત્રો, તમે જોઈ શકો છો, મેં એક મિનિટ ને બાવન સેકન્ડ સુધી રાખ્યો છે. ઓર જબ્બર કરવા આવી હતી એટલે પડી ગયો છે. હવે વિષ્ણુ કેટલા ટાઈમ કરું સ્ટાર્ટ થઈ ગયો છે. ટાઈમર ટાઈમર ચાલુ થઈ ગયો છે, તો હલાવીશ તો પણ તારે જ પેલું થઈ જાય. મિત્રો, તમે જોઈ શકો છો, વિષ્ણુને પાણીનો ગ્લાસ ભરેલો કપાળમાં પડ્યો છે. તમે જોઈ શકો છો, તેમનું રિએક્શન પણ જોઈ શકો છો. મિત્રો મિત્રો મેં એક મિનિટ ને પચાસ સેકન્ડ સુધી રાખ્યું છે. હવે વિષ્ણુ કેટલા ટાઈમ સુધી રાખે છે, મિત્રો, તમે જોઈ શકો છો.
ઓર તો કોણ?
મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, તમે હોય તો કેટલા ટાઈમ સુધી રાખ. મિત્રો, વિષ્ણુને પડી ગયું છે. વિષ્ણુ, તમે ટાઈમિંગ જોઈ શકો છો, ચોત્રીસ સેકન્ડ ચોત્રીસ સેકન્ડ ને બાવન પોઈન્ટ થઈ ગયા છે અને વિષ્ણુ હારી ગયો છે. મેં એક મિનિટ ને પચાસ સેકન્ડ સુધી રાખ્યું છે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયો. જય હિન્દ, જય ભારત.